Good morning guys, કેમ છો બધા? મજામાં છો? તો ગાઈસ, આપણો બ્લોગ આજે બહુ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. અને પહેલાં તો જય માતાજી આટલો સપોર્ટ કરવા માટે. અને તે આપણા 1900 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી દીધા છે અને આગળ પણ સપોર્ટ કરતા રહેજો એન્ડ સુધી અને vlog પણ એન્ડ સુધી જોતા રહેજો. અને નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને. અને આપણે જઈએ છીએ ગામમાં, નોકરી જવાનું છે એકલી. તો ગાઈસ, તમને આપણું ઘર બતાવી દઉં હું. જુઓ, આપણું ઘર છે આ. અને આ પાછળનો ભાગ છે જસ્ટ, અને પાછળનું વ્યૂ તે જુઓ ખાલી. અને પાણીનો બેરેલ છે હોય. અને સપોર્ટ કરતા રહેજો આવું. અને 2000 સબસ્ક્રાઈબર જલ્દી પૂરા કરી દેવા પડવાના. અને આપણે જઈએ છીએ ગામમાં, નોકરી જવાનું છે એટલે. તો બે ત્રણ દોસ્તારો આવશે તે જઈએ આપણે. અને એન્ડ સુધી બ્લોગ.
तो आओ यार, शुरू करते हैं बिना किसी बकचोदी के।